નડિયાદના પ્રથમ મ્યુનિસિપલ કમિશનર થવાનું બહુમાન મળ્યું છે ત્યારે નડિયાદની જનતાની સુખાકારી એ અમારી સૌની પ્રાયોરિટી રહેશે શ્રીનો જે આશય છે કે મહાનગરપાલિકા બનાવીને લોકો સુધી સારામાં સારી સુવિધાઓ પહોંચાડવી નડિયાદના લોકોને મહત્તમ તમામ સેવાઓ સરકારશ્રીની સીધી સીધી જ મળી રહે એ માટેનું અમે આયોજન કરશું જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું આયોજન કરશું અને આગામી સમયમાં ઝડપથી નગરપાલિકા મહાનગરપાલિકા સાથે પ્રાથમિકતા પ્રાથમિકતામાં એક તો આવતા ચોમાસાને ધ્યાનમાં રાખીને આયોજન કે જે પાણી ભરાવાની સમસ્યાઓ હોય એને પરિવર્તન કરી અમારી સિસ્ટમમાં લાવી અને લોકોને કોઈ પણ તકલીફ ન પડે એ પ્રકારનું આયોજન કરશું સામાન્ય રીતે પણ જે મંત્ર આપ્યો છે એને અનુલક્ષીને અને નિર્મળ ગુજરાત નું સ્વપ્ન આપણા માન્ય શ્રી પણ જોઈ રહ્યા છે એટલે તમામ લોકોને સાથે રાખીને આપણી હેબિટમાં એ સ્વચ્છતા આવે અને આ સારામાં સારું સુચારુ વ્યવસ્થા ગોઠવાય સ્વચ્છતા માટેની એ માટેનો અમારો તમામ પ્રયત્ન રહેશે આઈ માય સેલ્ફ સાક્ષી દેનકુમાર પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ 11 સાયન્સ ફ્રોમ આધર કે ইংলিশ મીડિયમ સ્કૂલ આઈ વોઝ ફર્સ્ટ ranker ઓફ માય સ્કૂલ ઇન 10th સ્ટાન્ડર્ડ એન્ડ સેકન્ડ ranker ઓફ નડિયાદ લીડ સ્કૂલ હેલ્પ્સ ઇન ક્લિયરિંગ કોન્સેપ્ટ્સ ઓફ એવરી સબજેક્ટ ફોર એક્ઝામ્પલ ચેપ્ટર ઓફ સાયન્સ વોઝ વેરી લેન્ધી એન્ડ Somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.